વડોદરાના શિનોર પોલીસ સ્ટેશને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 173 હેઠળ ગુનો નોંધાયો હતો. શિનોર પોલીસે કરજણના વેમાર ગામના વિનયભાઈ ઉર્ફે પિન્ટુ રણછોડભાઈ પટેલ સામે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી. ફરિયાદી મહિલાના ઘરનો દરવાજો ખોલાવી મહિલા ફરિયાદીના 17 વર્ષના દીકરા મોહમ્મદ હુસેન પાસે બળજબરીથી પકડીને મારી નાખવાની ધમકી આપી હિંચકે બેસાડીને એક ગુજરાતી લખે કાગળમાં સહી કરાવી લેતા ચકચાર. શિનોર પોલીસે કલમ 127(2), 329(3), 351(2), 54 NS નોંધી વધુ તપાસ હાથ ધરી. આરોપીએ દરવાજો ખખડાવ્યો હતો. 17 વર્ષીય મહિલા ફરિયાદીનો દીકરો બહાર નીકળતા તારા પપ્પા છે એમ પૂછી જબરજસ્તી સાથે લાવેલા કાગળ પર સહી કરાવી લેતા ચકચાર. કાર લઈને આવેલા બે ઈસમોએ મારી નાખવાની ધમકી આપી હતી. બનાવ બનતા ફરિયાદી બહેનો 100 નંબર પર ફોન કર્યો હતો. પીરાણા ઈસમશાહ બાવાની દરગાહના ટ્રસ્ટી શિનોરના સાધલી ફરિયાદી મહિલાના પતિમાં રહે છે, જેઓ અજમેર ખાતે ગયા હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. પીરાણા દરગાહ બાબતે હાઈકોર્ટમાં કેસ ચાલુ હોય અને આ વિનયભાઈ ઉર્ફે પિન્ટુ કેસના સામેવાળા હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાતી લખેલ કાગળમાં કારમાં આવેલા માણસો ફરિયાદીના દીકરાની સહી લઈને જતા રહેલા જેવો એફઆઈઆરમાં ઉલ્લેખ છે. હાલ તો આ યુપી બિહાર જેવો કિસ્સો સાધલી ગામે બનતા સમગ્ર પંથકમાં ટોક ઓફ the town બન્યો છે. શિનોર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હું શેરબાનુ નાઝીર હુસેન સૈયદ, હું ચાંદની પાર્કમાં રહું છું. મારા ઘરવાળા અજમેર ગયા હતા, 3-4 દિવસથી અજમેર ગયા છે. હું અને મારો બાબો ઘરે એકલા હતા ત્યારે 7:30 7:45ની વચ્ચે બે અજાણ્યા વ્યક્તિ આવ્યા, પિન્ટુભાઈ વેમારથી. તે હું જમવાનું બનાવતી હતી એટલે એમને બાયણો ખટખટાવ્યો. એક બાજુમાં સંતાઈને હંતાઈ રહ્યો હતો ફોર વ્હીલની પાછળ. એ ભાઈ ઊભા હતા આજે પિન્ટુભાઈ, એમને દરવાજો ખટખટાવ્યો એટલે મેં જમવાનું બનાવતી હતી. મારા બાબાને મેં કહ્યું આગળ જ્યાં જોઈએ કોણ છે, તો મારા બાબો દરવાજો ખોલવા ગયો. એટલે મારો બાબો દરવાજો ખોલવા ગયો એવો જ એને ફાંસી લીધો અને ચાલ સહી કરી દે, મારી નાખવાની ધમકી આપી અને મારા છોકરા પાસે સહી કરાવી લીધી. ગુજરાતીમાં લખેલું હતું, એ મારા છોકરાને ગુજરાતી આવડતું નથી, એ ઇંગ્લિશમાં ભણે છે એટલે એને ઇંગ્લિશ જ આવડે. હવે ગુજરાતીમાં શું લખ્યું શું લખ્યું, શાની સહી કરાવી એ અમને ખબર નથી અને મારા ઘરવાળા ઘરે છે નથી. એટલે એમનાથી આવી રીતે બૈરું એકલું હોય તો કોઈના બી ઘરમાં જવાય નહીં. પછી મારા છોકરાએ સહી કરી એટલે મેં બહારે નીકળી, દોડી કે એ કાકા, પાછા વળો, પાછા વળો. એટલે એક લોકો નાસી ગયા. વ્હાઈટ કલરની ગાડી હતી, એ લોકો નાસી ગયા.